તો હેલો મિત્રો, જય શ્રી રામ બધાને, જય માતાજી, કેમ છો? Good morning. તો અત્યારે અમે તૈયાર થઈને નીકળી ગયા છીએ. હવે જાશું માતાજીના દર્શન કરી, માતાજીના દર્શન કરી અને પછી દુકાન ઉપર જઈશું. તો બન્યા રહો વિડીયોમાં. ગયા છું ઘરથી અને જોઈ શકો છો અહીંયા આ મજૂર ઉખાડે છે. આપણે નોકરીએ જઈએ છીએ આના બધા મજૂર છે આપણા. ખેતરમાં બધા ઉખાડે છે મજૂર. ખેતરમાં એમ તો કામ કરી રહ્યા છે. જો સવાર સવારમાં ઉઠીને આવી ગયા છે, જોઈ શકો છો જીરું વાઢે છે. મિત્રો, આવી ગયા છીએ આપણે માતાજીના દર્શને. તો જોઈ શકો છો, આ છે અમારા માતાજીનું મંદિર. जो सुबह सुबह फूल कितने सुंदर हो गए हैं, देख सकते हैं इधर बहुत बढ़िया सुंदर हो गए हैं फूल। और देखो ये ढाड़िया भी हैं और गाड़ी आ रही है, देखते हैं इधर मित्रों। પહોંચી ગયા છે અમે દુકાને, દુકાન ઉપર આવી ગયા છે, જોઈ શકો છો. આપણી દુકાન હજુ બંધ પડી છે, હવે જઈને ખોલવાની છે. ચાવી કોની પાસે છે ભાઈ, એ આપણે જોઈશું આગળ. તો કેમ છો?
હવે કે પગે નતા હારા છે લારી કે.
બેસી ગયા છે જમવા માટે. અહીંયા બધી હાય હાય બોલ દો. આ ભાઈ બેઠા છે, લાઈક સબસ્ક્રાઈબ કરો.
ઓ લાઈક કરો.
જમવા માટે બેસી ગયા છે. આ છે આપણી દુકાન.
હાય બેન.
देखो जमवाड़ा में क्या क्या बनाया है सब्जी में, छाछ है, रोटी है, सब कुछ है खाने।
હા થોડા મેલે ટન તો.
अब भावेश भाई हैं, रोटी खा रहे हैं बड़ी बड़ी।
હોય લાઈક કરો.